નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીથી પણ વધુ જોવા મળી રહ્યો છે, ત્યારે કાળઝાળ ગરમીથી જનજીવન પણ ત્રસ્ત બન્યું છે. જરૂરી કામકાજ માટે બહાર નીકળતા લોકોને ગરમીથી રાહત મળે તે માટે સરકારી તંત્રના અમુક વિભાગો, સામાજિક સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. આવી જ માનવીય સેવાની પ્રવૃત્તિ કડક દેખાતા ખાખી યુનિફોર્મની પાછળ કોમળ અને સ્નેહાળ હૃદય ધરાવતા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આપ જે આ દ્રશ્ય જુઓ છો તે છે કચ્છના પાટનગર ભુજ શહેરના, જ્યાંની સાંકડી ગલીઓ ધરાવતી જૂની શાક માર્કેટમાં બજારમાં ખરીદી માટે આવતા નાગરિકોને ગરમીથી રાહત આપવા માટે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની સી ટીમની મહિલા કર્મચારીઓ રમીલાબેન અને શીતલબેન લીંબુ શરબત પીવડાવીને તેમના કાળજાને શીતળતા આપવાનું કાર્ય કરી રહ્યા છે, જે પ્રશંસાને પાત્ર બન્યું છે. બીજી તરફ મહેસાણા જિલ્લાના મોઢેરા ગામ, કે જ્યાં કહેવાય છે કે સૂર્યનું પ્રથમ કિરણ અહીં આવેલા સૂર્ય મંદિર પર પડે છે, ત્યાં પણ સૂર્યનારાયણ આકરા તપી રહ્યા છે, જેના પ્રકોપથી લોકોને બચાવવા માટે અહીંના પોલીસ મથકના પીએસઆઈ એચએલ જોશી સહિતની પોલીસ ટીમ દ્વારા ઠંડી છાશ વિતરણ કરીને પ્રશંસનીય આ કામગીરી કરવામાં આવી રહી છે. જે ઠંડી છાશ પીધા પછી ગરમીથી રાહત મેળવી હાશકારો મેળવીને લોકો પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓની આ માનવીય સેવાની પ્રવૃત્તિને બિરદાવી રહ્યા છે. રિપોર્ટર તુષાર સુથાર સાથે સંજય જાની, APNA MIJAJ NEWS.